લ્યા મોટો આવે હું નથી બેહું. આ રોજડે ચેક આવશે તો તાવ ઉપરથી ખડીક રે.
કઈ
આ ઓ બેહો બેહો.
હા
હારું.
હો, તમે ખાધું?
હા, ખાઈ ના આજ શું મોસો ઢાળ્યો એટલી વાર.
હા, ચા ને ખાધું.
હા, આજ તરત જ.
અને તમારે ડોશી ચોક બહાર જેવું લાગે મને.
ડોશી બહાર ગયા ને?
હા અ
બહાર ગયા હતા હમણાં હું મેળવા ગયો તો.
બધી શોખ શાંતિ?
હા, સુખ શાંતિ. સમીરજી, આપણે ઘઉં કઢાવવાના હતા, કોઈ આવશે મજૂર?
હા, મજૂર તો આવશે ને.
એટલે મને પેલા પહેલું બા જયરાજજી હમણાં મને ધચ્યા હતા, પણ હું કશું કીધું સાઈડમાંથી હેડી ગયો હતો.
તે એમને તો મજૂરી ના કહેવાય.
ચાલ,
ખુલ્લા પોટલી પીન પડી રહી.
કોઈ ના પડ્યા રે એમ હાટે.
તે દાડ હું એરંડા વેડવા લઈ જતો, આખું મા માથું પેલું કોઈ નાખ્યું તું.
અલ્યા ઈ તો ઈ તો વધારે પાવે એટલે આપણે તો ઘઉં કઢાવા આવે, ઠેસર આવે એટલે એક એટલી પૈ નાખવાની, આખો દાડો કોમ કરે તો હોય જ ને.
એક પોટલી, એક પોટલી કશું નહીં લેતા, બે પોટલી લી.
અરે તારી આ ફોન કરો આવ્યો આગેવાન નો હે.
હવે કોકનો ફોન આવે.
હલો આગેવાન.
હા બોલો.
હા, કેમ ફોન કર્યો તો?
એટલે અમે અમારા હગા બાલા હતા, એટલે અમારા અંગાતે ખાગોસી, એટલે મૂકું હેડો હગા તાણ આપણે અમારા હગેને એમ ઘરે જઈ આવો.
હા હા, તો આવો રોટલા ઘડવાના.
ના ના, રોટલા તો ખાઈને આવો છો કોણ?
ના ના, રોટલા ના ખાઈને આવતા કહી દેજો પાહા.
ના ના, રોટલા તો ખાઈને જ આવો છો.
એવું?
ઓવે.
હાર તો ચા મેલાવો એટલે કે આવો તાર.
હારું તાણ.
એ હાર, તરત જ આવો હન.
એ હારું. એ ઓવે, આઈ ગયા છો વળંગમાં.
એ એ હારું.
એ આવરા છો હો.
એ હો.
એ હો.
કોનો ફોન હતો? હુતઈ
આગેવાન હતા.
આગળ ના આવે છે.
ઓવે તો કે એક હગો છે.
હા
અરે આ શીખીયો હગો હે.
હા
હવે બે જણા આવી, કેમ બે જણા આવો?
હા.
ઓ છોકરા જ આઈ ગયા હે.
કેટલા એમ કહેતા હતા?
વળંગમાં શીખ્યા, વળંગ ત્રણ વળંગ છે આપણે તો.
તો તારા વળગમાં આયા છે.
ઓવે એ દાયા છે, મને ખબર હે.
રોટલા નું કીધું?
રોટલા તઈ કરવા ચા મેલવા કીધો એને.
હા, તો ચા મેં લઈ નાખો તારે.
હા હા, ચા મેલાઈ નાખો.
હા,
તમે મેલાવો, તમે મેલાવતા હો.
હું ચાંદ જઉં મારા ઘેર.
એમ કે તારે ચા નહીં પાવો.
એ તો રહે તો વહેલા ચા પીવા લઈ જઈશ.
હા, હું પૈ નાખો હડો. અત્યારે તો જતા રહે, મને તો લાગે
હવ ના રહે એમ તો કોઈ.
જતા રહી, મને ખબર છે.
હારું હેડો, તમે ચા મેલો.
હાર સા મેલવા કહું છું.
હારું.
આ તમારે જાવું નતું?
ના,
એક રક બી ખોટો ચા પી જાય જતો રે કોઈ છે.
શું કા બેહું મારે તો?
ઈ તો વેલા ભેળો થાય છે તું.
પણ આગે મને આવી બેહે હંગાત બેલા બેહો ના.
અલ્યા તારી તો ચાખોટ લેતા, પણ ચાખોટ પટી ગયું હો.
અલે તમારે ચાખોટ પટી ગયું?
ઉવા દૂધ છે પણ ચાખોટ નહીં.
પણ આ તો તમારે ડોશી મને એમ કહેતા કે તમે દુકાને તો ચાખોટ લેતા આવજો અમાર. હાલ જ લાવ્યો હું.
તે લાવી દો. હા તારી પણ માર રકબીઓ નહીં તારી.
રકે બીયો. હા શું તમારા ઘોડાને તો પડી દશી તે દાડ હું શાક લેવા આવ્યો છું ને તને જોઈ હતી.
અલ્યા તારી આ બધું ફેંકી વળે, હવે શું કરવું?
એ સેધુભા, હડો તો અમાર હગા ઘર તો આવી ગયો, આવ્યું પેલું બાઈક પડ્યું એનું જ છે હોમું.
હા, ફોન કર્યો તમે?
ફોન તો આપણે પેલા નતો કર્યો, બાઈક મેકવા આવ્યો એટલે.
ઓવે, હા, કોઈ સુઈ ગયા નહીં? સુઈ ગયા.
ના ના, કે હું દાજી એમ કહેતા હતા ને. આ રિક્ષા બાઈક ને આ બધું અમાર હગાનું જ છે. હવે ભગવાને આલ્યું છે ઘરે કોણ.
હા, તમારા ખબર બેઠા જ છે.
અલ્યા તારી આગળ
આગેવાન
હગા કેમ શકો
આવો
આવો, આગેવાન
તમે જે
આવો શદબા, બે બે બે.
આવો, છોકરા બેહો બેહો બેહો,
કેમ શકો, શાંતિ હગા?
હા શાંતિ.
લે આ રિક્ષા લઈને જતા રહો, ઘરે જ વાતા નથી દાડા હું આવ્યો તો.
ઘરે નહીં વાત, હું રિક્ષા લઈને જતો ને તેમો. એ સમીરજી પાણી બતાવજો.
તમારી ડોશી ઘરે કદી હોતા નહીં કોણ?
ભરતાઓ
તમે નહીં, તમારી ડોશી નહીં હોતા ઘરે.
અમાર ડોશી આખો દા કોમે જતા રહી,
ચોકન ગમે જોઈ લે યાર, તમે રિક્ષા લઈને ફરો, તમારે ડોશી તો ઘરે રહેવું પડે ને.
પણ ઈને કોમે જતા રહી. હું કઈ દઉં કે કોમે જતું રહેવાનું કે કોમે જતા રહો.
લે કોમે ના જવાનું હોય, ઘરે રહેવું પડે.
હાલ સારું છે.
હા હારું.
લ્યો આગેવાન.
વાવેતર શું કર્યું?
વાય તો ઘઉં વાયા હે, તમાકુ આયડાન.
તમાકુ ખંચેરાતી છે.
તમાકુ તો ખંચે રહી ગઈ અડધી તો.
ચી ખંચેરા પેલી કુંડી વાળી
હા
પેલો કોથળા ભર્યા કે નહીં ભર્યા?
ના
એવું છે એમ? રિક્ષામાં કેવું ચાલે હે?
હારું.
હપ્તા ભરી રહ્યા કે ના ભરાઈ રહ્યા?
અડધા જેમ બાકી છે,
એવું છે એમ? કેટલા બાકી છે
બાકી તો હવે ઘણા નહીં, ચાર પાંચ જેટલા હશે.
તાણી? એવું છે એમ? તમે લે બાઈક ના હપ્તા ભરી રહ્યા, ફોન ના ભરી રહ્યા, રિક્ષા ના ભરી રહેવા આવ્યા, તમારે તો સારું ચાલે.
આ ફોન જો ચો બનાવ ખાલી અબધા ભર્યા, ઉપરથી ફોન નવો પેટી પેક બનાવરાય.
સાચી વાત છે. તમે યાર બહુ કમો છો હમણાં હગા. ઓય
આગેવાન આ છે ને, ચાનું પૂછતા નહીં
શી ખબર લ્યા, આર્યા ને જે વધારે પૈસા વાળું હોય ને એ હાવ મુજી વાળા જ કરે, બીજું કોઈ નહીં ચાલતું. બા તમને એ હું કહી દઉં બા,
તો ખવડાવશે નહીં ના તો.
કશું ના ખવડાવે એટલે સારું. હું તમને ખવડાવી નહીં લાયા સ્પેશિયલ.
ઓવે,
મને ખબર હતી કે હવે ચા મેલી તો સારું છે.
બે જણા છે તો ચાય મેકતા નહીં.
તમારે ક્યાં સાચી વાત છે જાદુ આ બે રહ્યા ને હા પેલા સી મુજી તો સમીરજી તો કઈ હું ઓળખતો નહીં એટલે હું તો કઈ ના કહેવાય, પણ હગો થોડા હગન કેવું પડે, પણ હગો કોઈ ક્યાં દે એમ નહીં.
ઓવે, આ રિસ્કા છે કમાવી તોય ચાય નહીં વેચી ગયા એક રકા.
કશું ના મેલી આરે હું મેલી.
ચા બીજો મેલો હે.
અલે અરે ચા નું હજી હવે પૂછી. અમે પેલા ચા તો ઉકળી રહેવા થયો હશે. અરે ચા નું હજી હવે પૂછી. લે હગા, ચા મેળ્યો એટલે લાવો હાડો કીધા.
હા, ચા જે નહીં મેલે હવે મેલવાન છે.
લે સેતુભા, ઓવાનું દુપાતી કરી હજી ચા મેલ્યો નહીં.
હા, તો ફોનમાં શું કહેતા કે આપણે ચા મેચીને રાખો, તમે આવો.
હો વળી કે ચા ઉકળી રહ્યો ભાઈ એમ કહેતા હતા.
ઈ તો ડોશી હુંજી તેમાં ચા ના મેલ્યો.
એ તમારા ડોશીને ઠકાણ જ નહીં પેલી વાત તો એમ કર.
હમણાં ઉઠાડી જ છે.
ગુપ્તાઈ, હા, તમારે શું થાકોને તમે તા મેલશો, મારી એને તો મંગાવતા.
આબરૂ ના કાઢ, આબરૂ ના કાઢ. ચા ખોટ પડ્યું મારે ડબ્બો ભરી.
શું કા જુઠ્ઠું બોલતા તાળી?
ઈ તને ચા ના ભાવ પડે તેમાં.
એટલે હું બેહી રહ્યો હોય. ચા મેલો હડો ફટાફટ.
ચા તો હું માર મેલ્યો મેળવો છે. તા જાઉ જા.
ના ના, આગળના બધા બેહો ને અમે.
એટલે જા કે યાર.
પણ ચા તો મેલો.
ચા મેલો. હા તો ચા મેલાવડાવું હું.
હા મેલા રાખ કીધા ચાની વાત ના હું કહો છો?
સારું કરો.
ચા મેલાવો ચા મેલાવો મેલાવો.
આ તમારું રહેવાનું છો કામ કહી દીધું ચા મેલાવું પણ.
ના ના ગુપ્તે ના મેલાવા મારો હોય.
ચા મોય નહીં રહેવાનું એટલે
અલે અમારા હગા વેલા કોમ છે તમારું આજે ક્યાં અમે નવરાશો કોઈ?
ના હોય ઊંઘવા જ જવું. તમે શીરો ખો આયો ઓઢવા પથરવા.
ના ના અમાર કોઈ શીરો કોને ઓઢવી.
પહેલા આપણે દોઢસો રૂપિયા ત્રણ લીધી હતી પેટલીઓ.
હા, એ દોઢસો રૂપિયા તઈ ના આવી.
આ બે નહીં ભરી અંદર,
લે ઓલે બે જ લાગી રહી યાર.
બે જ ભરી, એક તો પીને આયા. લે મને આલજો થોડું.
હું લે ઉભો રે,
મારું બેટું કડક લાગે, હાર્યું લાગે હો.
કોરું કોરું છે લે.
બાજેલું નહીં લાગતું.
નવી બાજુ જ નહીં.
પહેલા આ તો બહુ કડક છે લે.
હા, કડક તો છે જ ને.
મારું મગજ ફેવરી નાખે એવું ચકરી લાગે લે.
અલ્યા, કોક મહેમાન આયા છે ભૂગતાની. એ
આ ભૂપતન ચકરી એ કોણ હોય લે?
ત્યાં કોક તો નવું છે જ.
મને લાગે કોક ઘરનું ઘરનું જ લાગે.
ના, કોક બીજા મહેમાન.
ભૂપતા નીકળ તો એ ડોશીન હાહરી આવતો હોય, એટલે જ ભૂપતાન હાહરી આવતો હોય. લો પહેલા હું થોડું પીવું, તમે પી લો.
અલ્યા
બહુ કડક હો આજુ.
આ હેડો રાખો.
આટલું રાઈ દો.
ઉભો રહો, કોઈ હતા જ નથી. મહેમાન આયા, આબરૂ જાય.
ઓવે લે
પડો.
મેલ દો કે તમે. ભૂપતા
હે
આ ભૂપતા બટી
ઓ નો! આ બેઠો.
આનું બટી બદલાઈ નહીં ગયો લે.
અરે બે કાઈ છે ઓમ છેટા રો.
અલ્યા જયરાજજી,
પહેલા
આ સમીરજી રે ને, એ ડોશી ગુલામ નહીં પણ ભૂપતા ડોશી ગુલામ છે.
હા અલ્યા ભૂપતા ડોશીના વાહન ધોઈ લે, વાહન ધોઈ લે.
તમે ચાર ભાડે માં ડોશી વાહન ધોતા યાર.
અલ્યા અલ્યા ગેસ ભરાવે, શાક લઈ આવે, તે ગુલામ જ કહેવાય તો શું કહેવાય?
ગેસ ભરાય તો આવો. એ તો દુકાન જાતો તમે પેલા વાહન ઘાટા તો ખબર હે પેલા વિવો
ગુલાબી. લે વાહ ગયા બીજા બે બંકા નહીં હો.
અલા પીવા હારું વાહન ધોતા નહીં યાર.
પહેલા બીજા થોડું વધારે સડી ગયું, કડક હતું એટલું.
સાચી વાત.
જો હતાડી લાયા નહીં.
અલ્યા ભૂપતું સમીજીના ડોશીનું ગુલામ લાગે.
અ સમી
હા, સ્વામીજી ડોશીનો ગુલાબની આબરૂ કાઢી હિલા તું તો મારી.
એ એ અમે એક પુડલી પીએ તારે અમને દારૂ સડે. ઓ પાહુ ચેતીન રહેજો પાહુ.
અલા લે
પહેલા કાઈ છે.
અમે દારૂ ચડે, અમે પોટલી ના ચડાય.
અલે હમણાં એ પેલું કે ભૂલતું કે મેં કાઈ છે તો પી ના તો મેં કાઈ તારું થાય
પી ના ના મેં કાઈ તો હું થાય લે.
ખબર જ નહીં પડતી ભૂલતા.
અલા પડશો ભોય બેસી જો ઓય.
લે ભોય તો તું બે હેડ હેડ.
અલા બેસજે લે ભોય હટજો, ભોય બેસી જો.
આ આ બે બંગા
આમ સીધા બેહો.
પહેલા મારી થોડી હત્યા કરો યાર.
બે હો.
ભૂપતાઈ આ કોણ છે?
અલા ઊભો થા ને છે. લા અમાર ગામના છે.
આ ભૂપતાઈનો બાપ કા ભી બાપ હે, બે બંકા રે.
એ માર બાપ ખબર નહીં દારૂ.
કાકા કા કાકા હે, બે બંકા રે.
લે તારો બા કડવો તાર ભૂલ આયા તો જયરાજજી લે આપણે બે તો ચકરી નહીં લે.
બોલો પહેલા આપણે થોડી ચકરી ભૂપતું ચકરી લ્યા તો
એટલે પેલા બે આપણા જોડે મહેમાન બેઠે હોય તો રોમ રોમ તો કરે જ નહીં લે.
લ્યો આટા તો રોમ રોમ કરતા ભૂપતા લે, તું સાઈડમાં રહેજે ને કે
હેડો મહેમાન રોમ રોમ.
હા અલા ધક્કુ ચા મેલા સ્વામીજી.
આવો આવો. પકડે હમારી
આપકા સુસ્વાગતમ હૈ. આइए
ના સેતુભા,
હા,
આइए આइए
અલ્યા ઓન બેન ઉભા રહેવાનું ઓકાત નહીં.
ભૂપતાઈ ઉઠ જાइए.
ઠીક છે, રોમ રોમ કરવા આયા.
અલા મન તો રોમ રોમ કરો લે.
રોમ રોમ કરવા આયા પાછા.
પહેલા આપણે બે તો ચકરી ખરા લે.
હા,
ભૂપતું ભૂપતું લે, આપણે આપણું ગાટા મહેમાન જોડે લે.
ઉભો રહેજે લે. એ ભૂપતા
પહેલા બાર હાલ કશું નહીં કેવું, પેલું લાવી દઉં બે એટલે કોઈ રમાડો લે.
લે આ નહીં લાવું, ઉભો રહે.
કઈ તો તમ ભૂપતા.
એ ભૂપતા તું ચાર દાડા ચાલુ એ મો ભૂપતા તને ચરબી ચડી.
હા
ચાર બી કશું ને સાડી તમે ચાર બી સાડી એમ કહો.
અલ્યા રિસ્કા વાળી બાઈક લાવી એમ તો તો ચરબી તો સડી, પૈસાનો પાવર તારે આયો લે. મને ખબર છે બધી પૈસાનો પાવર નહીં લે,
પૈસાનો પાવર ના આવે.
ખાવાનો પાવર આયો લેવાને.
લે ગટુ અલ્યા ગટુરિયો ના આ ભૂતાના બાયડીનું ગુલામ જ છે આખું, મને ખબર પડી ગઈ.
આખે આખું ગુલામ જ છે એનું તો લે.
અને તમે કોને કહો પેલા વાહન ઘાવા કોણ લઈ ગયું જીવો.
આરે મારું છે ગટુ, ગટા તો બીજું આવડતું જ નહીં. વાંગ ગવા કોણ કીધું લે? વાંગ ગવા કોણ કીધું?
લે વાંધો તારા બાયને કશે નો મૂંચવાથી ગાતો છે લે.
એ પહેલા
આપણે બે કઈ ગાતા હશે લે. શી ખબર લે. વાહ બંગા મજૂરી કરે પોટલી પીવી.
આ તો કોઈ આ તમે શેટા તો શેટા તો મેકવા ના જોઈડા.
પહેલે
હવે ગમે તે થાય પેલું બેગ લેતા આવો અને આ પૈયા લાકડી ઉડશી ગયા.
અલે એમ નહીં કહેતો લે.
શું બોલો?
લે ગટુરી તમ બોલી ગયું. ના આવ્યું નહીં ના આવ્યું લે. એની વાત કર કે અઠવાડિયું ના આવ્યું લે. ડોશીની માં ખાઈ ખાઈ ના આવ્યું અઠવાડિયા હોય લે.
અઠવાડિયા ટુકડા યાદ તો મેં અઠવાડિયે તો તો નાયું નહીં નાયું લે.
હા તારામાં ઇજ્જત છે કે નહીં લે?
એ જો મેકાઈ પહેલા આ મેકાઈ લે, ગટુ મેકાઈ, બધાથી વધારે તો ગટુ મેકાઈ લે.
તું મેકો હી હેડ આપણે પેક પીતા પછી વાળી ગાડી ઉપાડો એડો લે.
ગાડી નહીં રેલવે યા રેલવે જાતે છે ઓમ ઓમ યા ઓમ.
એ તારે પીવાની વખત નહીં લે, તું પીવી છે લે.
ઠંડુ ઠંડુ યાર, દોડ તો બળી ગયા લે, બળી ગયા લે.
પછી તારા બાએ ફ્રીજમાં મેચ્યું છે લે. ઓય કડક છે એમ કહેતું નહીં લે. હેડ હવે.
લે આ તારી વધારે પી ગયો લાગે, મગજમાં ચડી ગયું લે.
એટલે હેડ ને હમણાં માર ખાય. એ કુત્તા લે ઉઠ ઉઠ બંકો લે.
શું છે? એ સફેદ યાર તમે મુજી આપણે મારા મહેમાન જોડે બેહવું પડે.
બનાલો બંકો લે.
અરે કોક બધું કરશે, આપણે મહેમાન જોડે બેસી.
અમારે ના વધનું કરવું પડે.
પહેલા આ પહેલા
ઓય તારો તમે
ના.
બીજું તો કઈ નહીં, આ તો પડી આ
અલે ભૂપતા ઉઠ ઉઠ લે.
બેસતા પણ
ઉઠ ગટ ઉઠ લે ઉઠ નકર માર ખાઈ લે.
પહેલા આ ગટુ હવે ગયો, ગુપ્તા હવે ગયો.
ભૂપતા ઉઠ. બંકો જેલમાં જા લે મહિના તું તારે લે બંકો બેઠો છે.
અલ્યા સસુ બે લાગે, સસુ બે તો બંકા બે રાતો રાત છૂટી ગયો લે. ગટુ તારો બાર જોઈ લે, તમાર ગુપ્તા બે ના ઉઠ ગટુ.
ધોકો લાલે મારો ધોકો મારો.
ગુપ્તા તું એ ઉઠ. પહેલા ઈ વાત ક્યાં કે લે.
એ છોડ દે છોડ દે.
એ એ ગટુ પાવાની પાવાની નકર તારે ઘુમાય પાહુ લે.
અલા દારૂ પીયા ના આપણે આ ધોકા આપણે ઠેસા ભાઈ નાખું એના.
અલ્યા એટલે તું ગુપ્તા શું લાયો લે?
લે રી ઘણી સારા પણ હવે દેવ છે લા. હમણાં એક ખાલી અડા આવતો અરે પડતા છો ભમે.
અલે હા આ વચ્ચે મેં પણ બેઠો ને આ બંકો ખાલી એકલો ઘુમાવે શું ખાલી.
અલ્યા એનું મન વધારે કહેવાય લે.
અલ્યા મોન હોય એના ઘરનું હોય અમાર જગ્યાએ નહીં જોવાનું.
ઈ તો સાચી પહેલા વાત છે. હવે ગટુ તો ઉઠાડવો પડશે. ગુપ્તા લાકડી લાવી દે નકે પછી
ઊભો થાજે લે. લાકડીને ભો બેસો.
એ ગટુ તને ઓય બેઠો બેહો ગયો.
એ બેસો કે અલા ઉઠ બોય.
આ
નેસા બે હવે ઓય બે.
બંકો લે ભોય બે.
બેહો.
એ ગટુ
એટલે પગતા ચમ કરે એટલે હમણાં
આ
ના બે
તમે તો
તો આ તો ગોઠતા જ નહીં નહીં.
લે બંકો ભાઈ, ના બે લે આર્યો.
બેહી આપડા અઠવાડિયે નાતા હોય ના હીરિયા બેહી, આ બંકો ના બેહી લે.
આ તો મેકાઈ હમ મેકાઈ બે દાડા રહીને આવી નહીં.
સાચી વાત છે પહેલા.
હા ભૈલુબા,
હા
પહેલા આ તમારી આબરૂ નહીં ઉડાડતું લે આર્યો.
એ ભૈલુબા, મન તમાર ભેળો લ્યો તો હું તમને એક વાત કહું.
હા
એ નામ શું કહું? મુરલો.
એ એ મોરલો, મોરલો પહેલા નો મોનો મોરલો.
અલ્યા તારી, અલ્યા વાહ ભૂતા વાહ, અલ્યા મોરલા તને ઉડાડી તારું.
વાહ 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 વાહ, મોરલા તને ઉડાડું લે. ઉડ ઉડ
અલા પડે.
મોરલા.
લે સાધુબા, લે આ ચાર ચકરી જોથી એક જીવા મળે લે આપણને.
હા, હવે માથું ચડાયું.
લે હેડજો, આપણે હેડું છે.
હડો તા હગો કેવો છે?
એ ભૂપતાઈ, ઓમાં વાત કહું, હવે તમારો ચાય હો તો ગમે તે રોટલા તમે ખાઈ રહેજો.
હા બોલો.
અમે હવે અમારા રીતે હેડી જોશો બા, તમને એ કહું.
તમાર બેહું નહીં
હવે નહીં બેહું લે તમારે, લે હગાની એ બેહાય લે.
મહેમાન, એ મહેમાન,
અલા ઓ શેટા રકન. અલા શેટા રકન હમણાં મેલું ઉધા છે.
અલ્યા શાક કરાવું, રોટલા કરાવું, શાકની જગ્યાએ પોટલી મિકાવું લે.
લે વયા તમે વાત કુલ્યા.
મેલો કે આગળ
એ એ કોલર બીજે પકડજો, મંગા હમ નહીં પાહો.
તમે લે
બંકો હોય ને તો તું
પાહો મંગાઈ દી.
આગે વાનો લે, તમારા ઘરના લે.
તારા ઘરનો.
આગે વાનો તો લે તમારા ઘરના લે. અમાર પહેલા એવો મને લે, પહેલા એવો મને લે.
અલ્યા આ બે બંકા નીકળી ગોમલેથી.
અલે ભૂપતાઈ,
અલે ગમે એવો કૂતરા ચાટમાં રહી ગયો લે, તમાર જેવો આગેવાન ઉલા લે.
અલ્યા તમે ભાઈ હવે કૂતરો સાટ મારી માણસ ના રી ભાઈ, એ તમારે કૂતરા જેવા સ્વભાવ છે એટલે કૂતરા સાટ મારી, બીજું કોઈ ના તમને એ કહું પાહો.
પહેલા આ બકરી કેવો સવાલ લાવ્યો લે. મારું ઉડ્યું લે, આપડી આપણું આપડી આપણું ગાડી લેવા.
ઓય ઈ બકરી રહ્યા ને ઈ તમારા બા છે, આ લેમ્બર વાળા નહીં પાહા.
તમે કડવાઈ કડવાઈ બા બકરીઓ. અલા ખસકે ના મેલું હમણાં એ ધોકો.
એ તો કે મેં દે તારા બાયડી લે. આ બે બંકા નહીં હો વાલા.
આ તારા તો લે બાયડે અમુ હેડતું નહીં તો ધોકો અમુ મેલવાની વાત કરી લે.
અલા હું તો ડોશી કુટી દે તે પિયર ભેળી થઈ ગઈ.
ઈ તો તમે કુટ્યા છે લે. હા,
અલા મન કુટે હતો તો મુંડા તો તારો ઈ જપ જતી રે.
અલા ઈ છે તમારા હાઈટમાં ઈ ઊંચી અને તમે ભરેલા ગટુ ના ગટુ જો મેં આવતો છે.
અલા ગટુ ના કે લે આબરૂ કાઢી તું મહેમાન આગળ.
પહેલા ઓમ કહી દેજો ને કે પછી મજા નહીં આવે.
એ અલા કોલર નહીં પકડવાના.
એ ભૂપતાઈ વાત કહું, ઓ અમે તમારા ગામમાં તમારે તો વેલ્યુ જ નહીં ભાઈ, તમને એ કહી દઉં ભાઈ.
મહેમાન હોય ને.
અને તમે ચારની વાત શું કરે મારી આ મહેમાન વગર આપણું ઘર તમારી આબરૂ
અલે
ઓવે
ચારની જી ભાઈ.
અલા લાઈ ખવડાવ લે.
લે તારા ઘરે હતી આયો નહીં આયો વાત કરી નહીં ખાવ દા હેડ.
નહીં ખા.
ધક્કા નહીં મેલવાના આગળ એટલે.
તું
અલ્યા જાવ વાંચી ગામડે રાત તો બોમ્બ કરી નાખ્યો પાછું હમણાં અડતો ને એટલે.
અલે આગેવાન, આગેવાન,
આગેવાન, આનું અપડો, ભઈલાઈનું અપડો.
અલે યાની બાયડી નહીં, હું ધૂળ ખવડાવે લે આર્યો.
એટલે અમે રોટલા ખાવાય નહીં એમ ઘરના. હેડો લે જાદુબા.
અલે ખવડાવું લે તમે
હેડો.
આગળ બેહો,
બે.
એ તમારે આબુ હેડો લે.
અલે તારી આ ચો લાગે
આગળ બેહો, બેહો આગેવાન, બેહો.
લે નહીં બે હવે મહેમાન હેડજો તમે અમારા અંગત હેડો, તમને લઈ દો હેડો.
ગુલાબ લે. આ આગેવાન જેવું લાગે રે, આ બાટલીઓ ભરી ભરી જો.
આ શું?
લે હવે તમે આગેવાનને મનાન વાતો કરો લે, તમારા ઘરે કદી ના આવલે હું.
તમે ખાઈ લો, તમાર રોટલા
ઓવે.
લે નહીં ખાવું જો લે
ખવડાવું લે.
આ ભઈલાઈ, આ ભૂખ તો હવે ઘાટમાં જબર આઈ.
જાદુબા હેડો.
આપડી તો હગા વખોણતા હતા.
એટલે આજથી આજથી તમારા ઘરે આવશો નહીં લે અમે.
અલે ના આવતા અમે નહીં જોતા લે તમને લે.
એ ગુપ્તા, તમારી નહીં અમે જ્યાં મેકવાની ઓકાત નહીં અને વાતો કરે છે આ મહેમાનો સાચવવાની.
હા
અલ્યા એ આર્યા
આરે લે રકીબી દેવાના ગુલામ છી લે, રકીબી દેવાના લે.
બાડીઓના માર ખાવાના ગુલામ સી.
અલે તમે ટપક્યા હતા ને મહેમાનને હું એટલો ખવડાવો એટલે ગોટા પૂરીઓ
વગર
ગોટા પૂર્યો તો તો શું ધૂળ ખાવાના પહેલા ઈના કરતી તો
કદી ગાધે હી ગોઠા પૂરીઓ ખાધું છે.
ઈના કરતી છે.
આય તમાર કરતી લે, અમે બે દારૂડી હારા હેડો પહેલા આપણે તો હેડ્યા.
અમે એક પોટલે પીવો ને આ બે બંકા રાશી રાત જ જતી રે.
હારું. હોવે લે, હોવે ભાઈ લાગે.
તમારે ભાઈ અમે તો જાહો
હાડો પહેલા તને આપણે તો જો.
હા જો.
હેડો તો મારા ઘરે જો.
એ હા, અલે શી ખબર જાદુબા માં આવશે ચોથી બે આવા ચકરી મળ્યા માથાના ફરી ગયેલા લે મગજ ખાઈ ગયા આખો.
શી ખબર આ તો ચકરી.
લે ચા પીવા નહીં કરતા ને મારા આવશે લડવા ઉપર આવતા એટલે કદી હાગત તમને હું તો લઈને આવી છે પસ્તોનો તમને લે અમાર હગમ લઈને જ ના આવે લે ચોય.
ઓવે. પેલો ભૂપતો ચા નો ચા પાવે કે ચા મેકું ચા મેકું, તે ચા એ ના મેજો.
એટલે એટલે તું ધૂળ ચા પાવા લે, એની વાકત જ નહીં ચા પાવાની. મને લે આજ ખબર પડી ગઈ કે એ લુખું છે હવે.
ઓમે ઘણા પૈસા
ઓ ઘરે કદી કોઈ મહેમાનને લઈને આવાય ના તો મારી આબરૂ કાઢે પાછું આગેવાનને.
ઘણા પૈસા હોય ને એટલે. આ તો આપડી બે જણા હતા, ખાસે જણા હોય તો આપણા ગામના
હા એટલે સાચી વાત છે, ખાસા કોઈ જણા હું હવે લઈને આવી ના ને ખબર પડી ગઈ. કોણ લઈને આવાય લ્યા.
તો આબરૂ જાય ને.
હડો તાણ હવે ખબર મજા રહે તાણ.
આ મારો બનાસકોઠો આ જીવો હજારો સાલ.